શિયાળામાં દરરોજ વખતો આથોની એક જ ચમચી ખાવાથી થાક નથી લાગતો અને નવી શક્તિ આપે છે તેની સાથે જ આ હાથો ખાવાથી તમને ક્યારેય પણ પગ કમર કે ઘૂંટણના દુખાવા નહીં થાય તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ ઘરે આજે જ બનાવજો તો હવે આપણે આથો બનાવવાની શરૂઆત કરીએ તેના માટે મેં આ રીતેનું એક પેન લીધેલું છે જેમાં આપણે પચીસ ગ્રામ જેટલા નાના કટ કરેલા કાજુ એડ કરીશું જો તમારે ગ્રામમાં માપ ના જોઈતું હોય તો તમે કોઈ પણ એક વાટકીનું પણ માપ રાખી શકો છો સેમ એટલી જ મેં નાની કટ કરેલી બદામ લીધેલી છે સેમ એટલા જ આપણે નાના કટ કરેલા અખરોટ લઈશું અને સાથે એટલા જ નાના કટ કરેલા પિસ્તાના ટુકડા એડ કરી અને આપણે તેને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સરસ રીતે તો તમે અહીંયા જોઈ શકો છો બધા જ ડ્રાય શેકાઈ ગયા છે તો આ રીતે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું તો ફરી વખત એ જ પેનમાં આપણે પંદર ગ્રામ જેટલી ચારોડી લઈશું બે ખારેકને આ રીતે નાની કટ કરી લીધી છે તે લઈશું તેની સાથે જ પંદર ગ્રામ જેટલા આપણે મગજ તરીના બી લઈશું અને બે ચમચી જેટલું ખસખસ એડ કરી અને તેને પણ આપણે સરસ રીતે શેકી લેવાનું છે આ બધી જ સામગ્રીઓને શેકતા ખૂબ જ ઓછો સમય લાગે છે તો એક મિનિટ પછી બધું સરસ રીતે શેકાવવા આવે ત્યારે આપણે તેમાં પચીસ ગ્રામ જેટલું કોપરાનું છીણ એડ કરીશું જેથી કરીને આપણે તેને એડ કરીશું ત્યારબાદ હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને પણ એક પ્લેટમાં કાઢી લઈએ ત્યારબાદ મેં અહીંયા વીસ ગ્રામ જેટલી દ્રાક્ષ લીધેલી છે જેને મેં આ રીતે નાની કટ કરી લીધી છે તો તેને પણ એકદમ સરસ રીતે આપણે શેકી લઈએ આથો બનાવવામાં જેટલી પણ સામગ્રીઓનો ઉપયોગ થઈ છે તે બધી આપણે શેકીને યુઝ કરીશું જેથી કરી અને તમે આથોને મહિનાઓ સુધી સ્ટોર કરશો તો પણ ચાલશે તો દ્રાક્ષને પણ હવે આ રીતે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું ત્યારબાદ ફરી વખત આપણે પેનને ગરમ થવા માટે મૂકીશું અને તેમાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું ત્યારબાદ મેં અહીંયા વીસ ગ્રામ જેટલો ગુંદ લીધેલો છે તો ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગુંદેડ કરીશું અને તેને ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનો છે તો તમે જોઈ શકો છો બધો જ ગુંદ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે તો આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈએ બધો જ ગુંદ પ્લેટમાં આવી જાય ત્યારબાદ આ રીતે ચમચા વડે થોડું તેને પ્રેસ કરી અને આપણે ક્રશ કરી લેવાનો છે ત્યારબાદ ફરી વખત સેમ પેનમાં આપણે બે મોટી ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું ઘી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં પચાસ ગ્રામ જેટલો આપણે ગોળ એડ કરીશું અને ઘીમાં ગોળને એકદમ સરસ રીતે આપણે મેલ્ટ કરી લેવાનો છે આપણે ગોળની કોઈ જ પ્રકારની પાઈ નથી કરવાની ફક્ત ગોળ મેલ્ટ થઈ ત્યાં સુધી થવા દેવાનો છે તો તમે ગોળ સરસ રીતે થઈ ગયો છે તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ ત્યારબાદ હવે આથો બનાવવા માટે આ રીતે બાઉલ લઈશું અને તેમાં તૈયાર કરેલો ઘી અને ગોળ એડ કરીશું ત્યારબાદ તેમાં ગુંદ એડ કરીશું ત્યારબાદ હવે તેમાં બધું જ જે આપણે શેકીને તૈયાર કર્યું હતું તે એડ કરીશું પહેલાં ડ્રાય એડ કરીશું અને ત્યારબાદ કોપરાનું છીણ અને જે બીજ આપણે લીધા હતા તે એડ કરી દઈએ ત્યારબાદ તેમાં વીસ ગ્રામ જેટલી ક્રશ કરેલી સાકર એડ કરીશું એક મોટી ચમચી જેટલો સૂટનો પાવડર એડ કરીશું ત્યારબાદ તેમાં અડધા જાયફળનો પાવડર એડ કરીશું અને પાંચ ઇલાયચીને ક્રશ કરી અને તેનો પાવડર એડ કરીશું હવે આપણે બધી જ સામગ્રીઓ એડ કરી દીધી છે તો તેને સરસ રીતે મિક્સ કરી દઈએ તો તમે જોઈ શકો છો હવે આપણે બધી જ સામગ્રીઓને સરસ રીતે મિક્સ કરી અને તૈયાર કરી લીધી છે તો આપણો આથો બની અને હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે તો આ શિયાળામાં તમે પણ આ રીતેનો આથો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ આ રેસીપીને લાઈક કરજો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી